નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. ગુજરાત રાજ્યના જે મારા તમામ સીઆરસી મિત્રો છે એમને જીએસક્યુ જે ટૂલ્સ છે, ચેટબોક્સ છે, એની અંદર જો લોગિન ના થતું હોય તો આપની કક્ષાએથી આપ ઓફલાઈન પણ શાળાના ગુણોત્સવનું મૂલ્યાંકન કરી શકો છો. આ મૂલ્યાંકનની અંદર વર્ગખંડ અવલોકનનું મૂલ્યાંકન આપણે કરવાનું છે. તો દરેક શાળાનું જે વર્ગખંડ અવલોકન આપણે કઈ રીતે કરવાનું છે અને એના ડોમેન અને સબ ડોમેનને અનુલક્ષીને આપણે હા કે ના, ઉત્તમ, મધ્યમ અને નબળું આ રીતે એના જે માર્કિંગ છે, જે આપણું અવલોકન છે, જે ઇન્ડિકેટર્સ છે એ આપણે એમાં દર્શાવવાના રહેશે. તો આવો જોઈએ શું છે મહત્વની બાબતો. આપ જો બનાસ ગુરુવાણી ઉપર પહેલી વાર આવી રહ્યા છો તો સૌને વિનંતી છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની નવી જાણકારી અને માહિતી. તો આવો જાણીએ કે શું છે મહત્વની બાબતો ગુણોત્સવ વર્ગખંડ મૂલ્યાંકનને લઈને. તો મુખ્ય ક્ષેત્ર એક જે છે એ અધ્યયન અને અધ્યાપન, જેને આપણે વર્ગખંડ અવલોકન કહીએ છીએ. આ ડોમેનની અંદર જે સબ ડોમેન છે એટલે કે પેટા ક્ષેત્ર ચાર છે, અધ્યયન માટે અસરકારક વાતાવરણ. અને અસરકારક વાતાવરણની અંદર જોવા જઈએ તો જે માપદંડ એક છે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે સૌહાર્દપૂર્ણ વ્યવહાર, એના ટોટલ ત્રણ જે ઇન્ડિકેટર્સ છે એ અનુલક્ષીને હા કે ના અને ઉત્તમ, મધ્યમ અને નબળું એમાં આપણે દર્શાવવાનું રહેશે. માપદંડ બે છે અસરકારક વર્ગખંડ વાતાવરણ. વર્ગખંડનું જો વાતાવરણ અનુરૂપ હોય તો એમાં પણ હા કે ના અને ઉત્તમ, મધ્યમ અને નબળું આ રીતે આપણે દર્શાવવાનું રહેશે. માપદંડ જે ત્રણ છે શિક્ષકો દ્વારા પ્રેરણા. તો પ્રેરણાની અંદર જોઈએ કે એક લઈએ આપણે ઇન્ડિકેટર કે શિક્ષક વિદ્યાર્થીને વર્ગખંડ પ્રક્રિયામાં જોડાવા માટે પ્રોત્સાહન આપે છે. જો હા હોય તો હા લખવાનું છે અને એની જે આપણી કક્ષાએથી ઉત્તમ, મધ્યમ કે નબળું ઇન્ડિકેટર આપવાનું રહે છે. આ રીતે માપદંડ ચારમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉચિત અધ્યાપન સામગ્રી એટલે કે એલએમનો ઉપયોગ વિદ્યાર્થીઓના જે વય કક્ષાને અનુરૂપ છે, અધ્યયન સામગ્રી વિદ્યાર્થી માટે સરળ છે અને અધ્યયન સામગ્રી વર્ગખંડના વિષય અને અનુરૂપ મુદ્દાને છે, તો એમાં પણ આપણે હા લખવાનું છે અથવા તો ના લખવાનું છે અને ઉત્તમ, મધ્યમ અને નબળું દર્શાવવાનું રહેશે. તો આ રીતે આપણે માપદંડ પાંચની જે ચર્ચા કરીએ કે ચર્ચા આધારિત અધ્યયન માટેની તકોનું નિર્માણ કરવું, આના પર આપણે ચાર ઇન્ડિકેટર છે, એમાં પણ આપણે આ રીતે આપણે હા કે ના અને ઉત્તમ, મધ્યમ અને નબળું આપણે દર્શાવવાનું રહેશે. માપદંડ છ છે જે શીખ્યા હોય એ વિશે વાત કરવી. તો વર્ગખંડની મૂલ્યાંકનની પ્રક્રિયા દરમિયાન બાળકો જે શીખે છે અને એમની જે સારાંશ છે એ સારાંશ આપણે હા કે નામાં લખીને ઉત્તમ અને મધ્યમ જે દર્શાવવાનું રહે છે. અહીંયા જે પેટા જે ક્ષેત્ર પાંચની વાત કરવામાં આવી છે કે અધ્યયન અને અધ્યાપન જે પ્રક્રિયાઓ છે, તો એના માપદંડ અધ્યાપન માટેની તૈયારી, તો તૈયારી માટેના ટોટલ્સ જે ઇન્ડિકેટર અહીંયા આપણને આપેલા છે, એમાં પણ આપણે મહત્વની બાબતો અનુલક્ષવાની છે, જેમાં શિક્ષક દ્વારા દૈનિક નોંધપોથીમાં અધ્યયન નિષ્પત્તિ કેન્દ્ર અધ્યાપન કાર્ય માટેનું આયોજન કરેલ છે. શિક્ષકની દૈનિક નોંધપોથીમાં કરવામાં આવેલા આયોજનને આચાર્ય દ્વારા ચકાસવામાં આવેલ છે. શિક્ષક તાસની શરૂઆતમાં વિદ્યાર્થીઓને અધ્યયન તત્પર કરવા માટે પ્રયાસ કરે છે. શિક્ષકની તાસની શરૂઆતની વિદ્યાર્થીઓને પૂર્વ જ્ઞાનનો આધાર લઈને કરે છે. તાસની શરૂઆતમાં શિક્ષક વિદ્યાર્થીઓને શું તાસમાં શીખવવાના છે એના વિશે વાતો કરે છે અને શિક્ષક વર્ગખંડમાં જો તાસ માટેની જરૂરી તમામ શૈક્ષણિક સાધન સામગ્રીની જે હાજરી છે સુનિશ્ચિત કરે છે કે કેમ, એની વિગતો હા કે ના અને ઉત્તમ, મધ્યમ અને નબળું આપણે દર્શાવવાનું રહે છે. માપદંડ બે છે અધ્યયન નિષ્પત્તિઓને ધ્યાનમાં રાખીને જે શિક્ષણ કાર્ય છે, તો શિક્ષકની જે શિક્ષણ કાર્યની અહીંયા ચાર બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એની અંદર જે આચાર્ય દ્વારા વર્ગખંડ નિરીક્ષકની લોગબુકને લઈને તૈયાર કરેલ શૈક્ષણિક જે આયોજન છે, અધ્યયન અધ્યાપન તમામ જે સામગ્રી છે અને અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ અધ્યાપન પદ્ધતિનો ઉપયોગ થાય છે, આને લઈને પણ આપણે ઇન્ડિકેટર્સ આપવાના રહે છે. માપદંડ ત્રણ, શિક્ષકો દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો, તો શિક્ષક પ્રશ્નો પૂછે છે, શિક્ષક પેટાપૂરક પ્રશ્નો પૂછે છે, શિક્ષક વિચાર પ્રેરક પ્રશ્નો પૂછે છે, શિક્ષક મુક્ત જવાબી પ્રશ્નો પૂછે છે. આ પણ આપણે હાના, ઉત્તમ, મધ્યમ અને નબળું આપણે ઇન્ડિકેટર દર્શાવવાનું રહેશે. વિદ્યાર્થીઓનું જે રચનાત્મક મૂલ્યાંકન છે, એટલે કે પત્રક એ છે, એમાં જોવાનું રહેશે. એમાં જે હેતુઓ દર્શાવેલા છે એનું અનુરૂપ જોઈને આપણે આનું માર્કિંગ કરવાનું છે. અને માપદંડ જે પાંચ છે, અધ્યયનમાં સમાન તક. અહીંયા જે તમામ વિદ્યાર્થીઓ છે વર્ગના, એમને સમાન તક મળે છે. એમાં કુમાર અને કન્યાની સવિશેષ ભાગીદારી છે એ પણ જોવાનું રહે છે. અને એમાં ખાસ કરીને જે સીડબ્લ્યુએસએન વાળા વિદ્યાર્થીઓ માટે શું પ્રયત્નો કરવામાં આવ્યા છે એ પણ આપણે જોવાનું રહે છે. શિક્ષણ વર્ગખંડ પ્રવૃત્તિઓમાં જોડાયા શું પ્રયત્ન કરે છે એ પણ આપણે નિહાળવાનું રહેશે. અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા સીડબ્લ્યુએસએન માટે વિશિષ્ટ શિક્ષક શાળાની મુલાકાત લે છે કે કેમ એમાં આપણે જોવાનું રહે છે. તો આ રીતે સમગ્ર જે વર્ગખંડ મૂલ્યાંકન સીઆરસી કોઓર્ડિનેટર્સ દ્વારા કરવાનું રહે છે. સીઆરસી કોઓર્ડિનેટર્સ દ્વારા માત્ર ને માત્ર વર્ગખંડ મૂલ્યાંકન જે ઇન્ડિકેટર્સ છે, જે ડોમેન છે, એને અનુલક્ષીને જ માર્કિંગ કરવાનું રહે છે. તો મિત્રો, આ હતી વાત સીઆરસી કોઓર્ડિનેટર્સ દ્વારા વર્ગખંડ અવલોકન મૂલ્યાંકનને લઈને. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. આભાર. જય જય ભારત, વંદે માતરમ. ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે, એક નવી માહિતી સાથે.